તથા તાલુકા પંચાયતના ટીડીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાયતા તેમજ યોજનાઓ અંગે માહિતગાર કરવા માટે વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓ તારીખ છ અને સાત ડિસેમ્બરના રોજ બે દિવસીય કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

ખેતી માટે વિવિધ માર્ગદર્શન તેમને બિયારણ ખાતર કે ખેત પેદાશ માટે જરૂરી સમ સમગ્ર સામગ્રી તેઓને સુપ્રત કરવામાં આવે તે પ્રકારનું એક સુંદર સ્ટોલ થકી આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે તેઓને માર્ગદર્શન આપવા વિવિધ યુનિવર્સિટીના માર્ગદર્શકો છે અને સાથે આજરોજ ખેડૂતોને એમની ખેતી માટે માટે વિવિધ સહાયો જેમ કે સાધન સહાય છે તેમને ગોડાઉન બનાવવા માટેની સહાય છે કે ખેત પેદાશ માટે જરૂરી બિયારણ વિવિધ સામગ્રી આવા તમામ પ્રકારની સહાય આજ રોજ પાદરા તાલુકાના ખેડૂતભાઈઓને આપવામાં આવેલી છે અને કેવી રીતે સારી ઉપજ મેળવવામાં આવે કેવી રીતે વધુ ઉત્પાદન થાય તે પ્રકારની સમગ્ર માહિતી આજરોજ પાદરા તાલુકાના ખેડૂતભાઈઓને આ કૃષિ મહોત્સવ થકી આપવામાં આવેલી છે